જય માતાજી બધાયને, કેમ છો બધાય? તો બધા મજામાં જ છો ને? આજના નવા વ્લોગમાં તમારા બધાયનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો હાલો, આપણે કપડાં હુકાઈ જશે તો એ હંકેલી લઈએ હવે, ને લઈ લીધા છે આપણે, હુકાઈ જશે એટલે. ને હાલો, એક વસ્તુ તમને મારે બાલ્કનીમાં દેખાડવાની છે, તો એ આપણે જોઈએ ને હું હશે એ પહેલાં તમે કોમેન્ટ કરી દો ઝટપટ, ને પછી હું તમને દેખાડું. તો જુઓ તમે, આપણે ફૂલ હુકવા છે. તો આ ફૂલ છે તો એનો આપણે ધૂપ બનાવવાનો છે, હુકાઈ જાહે પછી. ને આ ફૂલ છે તો એ હુકાઈ જાહે એટલે એના આપણે બી લઈ લેવાના છે ને પછી આપણે એને કુંડામાં વાવવાના છે. તો એ માટે આપણે અહીંયા બાલ્કનીમાં આપણે હૂકવી દીધા છે ફૂલને. ને આપણે બાલ્કનીમાં ઊભી જશે તો આ રીતની આપણી બાલ્કની છે, તો તમે જોયેલી જ છે. તો હાલો, હવે આપણે જઈએ રસોડામાં, કેમ કે ત્યાં રોટલો સડે છે આપણે તાવડીમાં, એટલે આપણે જવું પડશે, નકર રોટલો પાછો બળી જાહે. તો જો આપણે રોટલી બનાવી છે, રોટલોય બનાવ્યો છે ને દહીં મેળવેલું છે, તો આપણે સાસે ભાંગવાની છે. તો હાલો બધાય બપોરા કરવા. ને રોટલા ને રોટલી આપણે બને છે, જુઓ તમે. ને આપણે સાસે ભાંગી લઈએ ને આપણે લઈ લીધા છે પૈસા. તો પૈસા લઈને જવાનું છે આપણે આજે અડદિયું બનાવવા. તો અડદિયું બનાવવા જવાનું છે, ઠેઠ મારી બેન રહી છે ન્યા. તો આપણે નીકળી જશે ને પોગી જશે અડદિયાની દુકાને. તો આપણું અડદિયું બની ગયું છે ને ડબ્બામાં ભરે છે, કેમ કે આપણે થતું હતું મોડું એટલે ડબ્બામાં ગરમ ગરમ ભરાવી લીધું છે ને ઘેરે જઈને આપણે થાબડી દેવું. તો ઘેરે આપણે પોગી જશે ને થાળીમાં ને નાની ચોકી છે મારે, તો એમાં આપણે દાબડી દીધું છે. તો બસ આવા ને આવા વિડીયા જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો ને મળશું હવે નવા વ્લોગ સાથે.